Good morning, praise the Lord. Blessing for Nation મિનિસ્ટ્રીથી હું આપનો ભાઈ સેમ ક્રિશ્ચિયન. ઈશ્વર પિતાએ આજે આપણને આપેલા આજના એક નવા સુંદર દિવસે આપને પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં પ્રેમી સલામ પાઠવું છું. આજે આપણે પવિત્ર શાસ્ત્ર બાઇબલમાંથી ઈશ્વરના આ પવિત્ર વચન પર મનન કરીશું. કલોસીઓને પત્ર, તેનો ત્રીજો અધ્યાય, તેની પંદરમી કલમ. ત્યાં શાસ્ત્રમાં પ્રભુનું વચન કહે છે, ખ્રિસ્તની શાંતિ કે જે પામવા માટે તમે એક શરીર થવાને તેડાયેલો છો, તે તમારા હૃદયોમાં રાજ કરે. ખ્રિસ્તમાં મારા વાલા ભાઈઓ અને બહેનો, જેટલા પણ વ્યક્તિઓ આજે પ્રભુનું આજે વચન સાંભળી રહ્યા છે, તેઓને પરમેશ્વરે તેમની શાંતિની અંદર તેઓને તેડ્યા છે. આ જગત સંકટોથી ભરાયેલું છે, પરંતુ એ સંકટોથી ભરાયેલા જગતની અંદર પણ પ્રભુની ઈચ્છા એવી છે કે આપણે શાંતિમાં રહીને આપણું જીવન પ્રભુમાં પસાર કરીએ. યોહાન ચૌદ અને એકમાં પ્રભુ ઈસુ ખ્રિસ્તે કહ્યું કે તમે તમારા હૃદયને વ્યાકુળ થવા ન દો અને બીવા પણ ન દો. વલાઓ, જીવનની એવી કપરી પરિસ્થિતિઓ માણસને ચિંતિત કરી નાખે, ભયભીત કરી નાખે, માણસને અમુક પ્રકારની એવી નિરાશામાં મૂકી દે. પરંતુ જ્યારે ખ્રિસ્તની શાંતિ કોઈ વ્યક્તિના જીવન ઉપર, તેના હૃદયોમાં રાજ કરે છે, ત્યારે તે એ પરિસ્થિતિઓ મધ્યે પણ એ વ્યક્તિ શાંતિમાં રહી શકે છે. બાઇબલની અંદર જ્યારે સમુદ્રમાં તુફાન આવ્યું અને જે હોડીમાં ઈસુને તેમના શિષ્યો હતા, ત્યારે ઈસુ કે જે પોતે શાંતિના રાજકુમાર છે, તે એ પરિસ્થિતિમાં એકદમ નિશ્ચિત થઈને ત્યાં તેઓ આરામ કરી રહ્યા હતા. પરંતુ શિષ્યોના હૃદય વ્યાકુળ હતા. તેઓ બૂમાબૂમ કરવા લાગ્યા અને તેમણે પ્રભુ ઈસુને કહ્યું કે ઓ પ્રભુ, અમારો તો નાશ થવાનો છે, અમને બચાવો. અને ત્યારે પરમેશ્વર કહે છે કે તમે સંદેહ કેમ આણ્યો, તમે શંકા કેમ કરી? કારણ કે પ્રભુ જાણતા હતા કે આ તોફાન એ તમારા નાશ માટે નહોતું. આ તોફાન એ તમને નષ્ટ નહીં કરત, કારણ કે જે હોડીમાં ઈસુ છે એ કેવી રીતે ડૂબી શકે?
વલાઓ, શત્રુ તમારી જીવનરૂપી નૈયામાં તમને ડુબાડવા માંગે એની અલગ અલગ કુયુક્તિઓ દ્વારા, પરંતુ જો ખ્રિસ્તની શાંતિ તમારા હૃદયમાં રાજ કરે છે તો તમે એ પરિસ્થિતિની અંદર પણ તમે શાંતિમાં તમારું જીવન જીવી શકશો અને પરમેશ્વરમાં આનંદ પણ કરી શકશો. આપણે હંમેશા પ્રભુની શાંતિમાં ચાલવાનું છે. અને પ્રભુ ઈસુએ યોહાન ચૌદ અને સત્યાવીસમાં કહ્યું કે મારી શાંતિ હું તમને આપીને જાઉં છું, જે જગત આપે છે તેવી નહીં, પરંતુ ઈસુ ખ્રિસ્તની શાંતિ કે જે સઘળી સમજ શક્તિની બહાર છે. ત્યારે એ શાંતિ આપણા પ્રભુ ઈસુ તમને અને મને આપીને એ શાંતિમાં ચલાવવા માંગે છે કે આપણે એ પ્રશ્નોને જોઈને ગભરાઈ ના જઈએ, એ પરિસ્થિતિઓને જોઈને નાસીપાસ ના થઈએ, પરંતુ ખ્રિસ્તની શાંતિ કે જે જો આપણા હૃદયમાં રાજ કરશે તો આપણે એમાં પણ શાંત રહી શકીશું અને પ્રભુના મહાન કાર્યને જોઈ શકીશું. પ્રભુ આજના પવિત્ર વચન દ્વારા આપણને આશીર્વાદિત કરે. આવો આપણે પ્રાર્થના કરીએ. સ્વર્ગમાંના મારા પ્રેમાળ પિતા, આજના પવિત્ર વચન માટે તમારો આભાર માનું છું. મારી પ્રાર્થના છે પિતા કે તમે તમારી શાંતિ અમારા હૃદયોમાં હંમેશા વસાવેલી રાખજો. તમારી શાંતિ પ્રભુ કે જેની તારા લોકને જરૂર છે એ શાંતિથી તમે ભરી દેજો અને અમારા હૃદયોમાં, મનોમાં હંમેશા રાજ કરે તેવી કૃપા થવા દો. પ્રભુ ઈસુના નામમાં amen. May God bless you. Have a blessed day. Shalom.